તો જામ ખંભાળિયાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જામ ખંભાળીયાની સરકારી હોસ્પિટલ દર્દીઓથી ઉભરાય કે જ્યાં જામ ખંભાળીયાની સરકારી હોસ્પિટલ દર્દીઓથી ઉભરાય ત્યારે રોગચાળો વકરતા દરરોજની ત્રણસો જેટલી ઓપીડી કે જ્યાં હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો જોવા મળ્યો, ત્યારે ચોમાસાની ઋતુમાં વાયરલ બીમારીઓમાં વધારો થયો છે અને જ્યાં મેલેરિયા, શરદી, ઉધરસ, કફ, ઝાડા ઉલટી જેવા કેસોમાં વધારો થયો છે કે જ્યાં ચોમાસાની ઋતુ આવશે ત્યારે રોગચાળામાં વધારો થતો હોય છે અને જેને લઈને જામખંભાળિયામાં પણ જે રોગચાળો વકર્યો છે ત્યારે જામ ખંભાળિયાની સરકારી હોસ્પિટલમાં દર્દીઓથી ઉભરાય છે સરકારી હોસ્પિટલ કે જ્યાં રોગચાળો વકરતા દરરોજની ત્રણસો જેટલી ઓપીડી થાય છે કે જ્યાં હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો જોવા મળ્યો ત્યારે ચોમાસાની ઋતુમાં વાયરલ બીમારીઓ થતી હોય છે અને જ્યાં વાયરલ બીમારીઓ થતા સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો વધ્યો છે ત્યારે મેલેરિયા, શરદી, ઉધરસ, કફ, ઝાડા ઉલટી જેવા કેસોમાં વધારો થયો.
આપણે ઓપીડીમાં રોજ ઢાઈસોથી ત્રણસો કેસીસ આવે છે. આમાંથી ઇન્ડોર પેશન્ટ આપણે અહીંયા ત્રીસ ટકા ડાયરિયાની કમ્પ્લેન્ટ સાથે આવે છે, બાકી વીસથી ત્રીસ ટકા પેશન્ટ જો ઇન્ડોર થાય આ ફીવર માટે આવે છે. ફીવરમાં આપણે અહીંયા મલેરિયા જેવું પ્રાદુર્ભાવ વધારે છે, પાંચથી દસ ટકા જેવું ફીવરના કેસીસ ઇન્ડોર થાય, આમાં મલેરિયા પોઝિટિવ આવે છે. અને બીજી વસ્તુ એવું છે કે આપણા જામનગર સૌરાષ્ટ્ર રિજનમાં કોલેરાની સાથ વધારે રીતના ફેલ ફેલવાની ચાલુ થઈ ગઈ છે, એટલે એના માટે આપણે આ બે વસ્તુ જે છે, એક મલેરિયાની તકલીફ અને બીજી આપણે સાથે કોલેરાની, આમાં પ્રાદુર્ભાવ વધારે ના થાય એના માટે આપણે એક અમુક વસ્તુની કાળજી લેવું પડે. આમાં એવું છે કે ગંદુ પાણી પીવામાં પાણી સાથે મિક્સ ના થવું જોઈએ. બીજી વસ્તુ, આપણા ઘરે પાસે જે ગંદુ પાણી સાચતું હોય, મચ્છરનું પ્રાદુર્ભાવ હોય, આ જો પ્લેસ છે એનાથી આપણા બચાવ કેવી રીતના કરવાનું છે આ આપણે જોવું પડે. બીજું મોસ્કિટો રિપેલન્ટ લેવું પડે, ઠીક છે. જો જે પેશન્ટને મલેરિયા થઈ ગયું હશે એનાથી આપણે આઇસોલેટ કરવું પડે અને બીજે બાર બાઇટ ના થાય આ મોસ્કિટો આપણે કેસીસ છે.